લાડુ તૈયાર રાખજો, ગણપતિ દાદા આવે છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જે કોઈ માનવ, જે કોઈ જીવ કોઈ પણ કાર્ય કર્યા પહેલાં, કોઈ પણ કાર્યનો આરંભ કર્યા પહેલાં ગણપતિ દાદાનું નામ સ્મરણ કરે છે ને, તેના દરેક કાર્ય ગણપતિ દાદા નિર્વિઘ્ને પાર પાડે છે. કોઈ પણ અડચણ આવતી નથી, કાર્યમાં કોઈ પણ અડચણ આવતી નથી. જો આપણે કોઈ પણ કાર્ય કર્યા પહેલાં ગણપતિ દાદાને યાદ કરીએ. આ સનાતન સત્ય છે. સનાતન સત્ય એટલે 100% સાચું પડે છે. શિવભક્તો, આજે સનાતન સત્ય છે ને તે શબ્દ સમજવા જેવો છે. આ શબ્દ એમનેમ નથી બોલાતો, શાસ્ત્રમાં જેનું વર્ણન છે. ગણપતિ દાદા પ્રથમ પૂજનીય છે. ભગવાન ભોળાનાથે કીધું છે કે જે કોઈ માનવ ગણપતિ દાદાનું નામ સ્મરણ કરી કોઈ પણ કાર્યનો આરંભ કરશે ને, ગણપતિ દાદા તેના નિર્વિઘ્ને કાર્ય પાર પાડશે. અને આમે ગણપતિ દાદા તો એમ કહેવાય કે લાડકડા દેવ છે. હે, તેને એમ કહેવાય કે હાથી જેવું મુખ, હે, અને આમ તમે એમ જો ફાન લાડુ ખાઈ ખાય અને ગણપતિ દાદા કેટલા ક્યુટ લાગે. અને શિવભક્તો, તેમાં પણ ganesh chaturthi, હે, ગણેશ ચતુર્થીમાં લોકો ગણપતિ દાદાને ઘરે લાવે છે, એક ભાવ ઘરે લાવે છે. ગણપતિ દાદાને એમ કહેવાય કે પૂજન અર્ચન કરે છે, 10 દિવસ સુધી પૂજન અર્ચન કરે છે. તેના ઘરમાં હંમેશા શુભ લાભ થવા મળે છે, નિરંતર લક્ષ્મીનો વાસ થાય છે, રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. અને ઘરમાં જો રિદ્ધિ સિદ્ધિ હોય, હે, શુભ લાભ થતા હોય, તો હંમેશા આપણું જીવન સમન્વય ચાલે છે, સરખું ચાલે છે, સુખમય ચાલે છે. તો હંમેશા આપણે ગણપતિ દાદાને હૃદયમાં રાખવા. આ જે દેવ છે ને તે એમ કહેવાય કે ભગવાન ભોળાનાથના પુત્ર છે. અને જ્યારે તમે ગણપતિ દાદાનું નામ સ્મરણ કરો ને તો ભગવાન શિવને ગમે. પહેલાં ગણપતિ દાદાનું નામ સ્મરણ કરીએ તો ભગવાન ખૂબ રાજી થાય. તો હંમેશા આપણે પ્રથમ ગણપતિ દાદાનું નામ સ્મરણ કરવું. અને ભક્તો, હું તો એમ કહું કે ગણેશ ચોથને દિવસે ગણપતિ દાદાનું સ્થાપન કરી અને 10 દિવસ આપણે ગણપતિ દાદાનું આરાધન કરવું જોઈએ. નિત્ય નિત્ય ગણપતિ દાદાની આરતી કરવી, પ્રભાતે આરતી કરવી, સંધ્યા સમયે આરતી કરવી અને ગણપતિ દાદાને યાદ કરવા જોઈએ. તો ગણપતિ દાદાને ખૂબ ગમે. અને ગણપતિ દાદા જ્યારે રાજી થાય ને ત્યારે હંમેશા આપણા જીવનમાં સુખ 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 અને સુખ છલકાઈ જ જાય છે. તો આ ગણેશ ચતુર્થીએ તમે પણ ગણપતિ દાદા ઘરે લાવજો. હિન્દુ સનાતન ધર્મના લોકોને ખાસ એક વાત કહેવાની કે જે લોકો ગણપતિ દાદાની મૂર્તિ ઘરે લાવે છે તે બને ત્યાં સુધી માટીની મૂર્તિ લાવવાનું પસંદ કરજો. કારણ કે આજે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ આવે છે તે નદીમાં જ્યારે પધરાવે છે ત્યારે નદીને ખૂબ નુકસાનકારક છે, પાણી ગંદુ કરી નાખે છે. એટલે ખાસ કરીને માટીના ગણપતિ દાદા લાવવાનું પસંદ કરજો, જેથી કરી અને આ પ્રકૃતિને આ મૂર્તિઓ નુકસાન ન કરે. તો ભક્તો, આજે બસ આટલું જ. હું આજે મારા વિડીયોને વિરામ આપું છું. જય ગણપતિ દાદા.